લેવા જોવા આવી છું કે સંકલન સમિતિને જો હકીકતની લડાઈ આપી હોત તો 16 તારીખે રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં ન આવત. એ તો બધું ઠંડુ પાડી દીધું. આટલું મોટું મહાસંમેલન યોજ્યું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને અમે બહેનો આપણી જીત જ થઈ છે. હું મેસેજ કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા, નહીં કે સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો. આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં અને આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કર્યો. હું શું કામ ભાઈ એકલી, બરાબર એકલી શું એ લોકોને તો કરું તો મને એકલી તો પાડવી હતી, બરાબર. અમારી લડાઈ જે છે હજી આગળ જોશું અમે શું કરવું કે શું નહીં કરીએ, પણ જે હકીકતની લડાઈ હતી એ પૂરી થઈ ગઈ. જે અમારે આંદોલન કરવું હતું એ ટાઈમ વયો ગયો.
પદ્મિની બાની.
આજે ફોર્મ ભરાઈ ગયો. કાયદા કાનૂન એટલા કડક છે. મારા ભાઈઓને હું કોઈને એવા ઉશ્કેરાવીશ નહીં કે કાલ સવારે એને હેરાન થવું પડે.
ક્ષત્રિય સમાજ કોની સાથે છે હવે?
હવે કઈ
એ ક્ષત્રિય સમાજને જોવાનું છે.
આ.
રીતનું આંદોલન રહેશે?
હવે એનું આંદોલન એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે કોંગ્રેસ ભાજપ સામે સામે આવી ગઈ છે. હવે આમાં બેનું દીકરીઓનું કઈ રહ્યું જ નથી. હવે તો આમાં રાજકારણ આવી ગયું, બરાબર છે.
તો આપ માનો છો કે આંદોલન હવે પૂર્ણતાના આરે છે?
હવે તો હું જઈને અંદર પ્રશ્ન કરું છે કે શું કરવાનું.